જય શ્રી રામ મિત્રો, હું છું Prabhu Ahir, Prabhu the explorer, અને આજે રણની વચ્ચે આપણે નીકળી ચૂક્યા છીએ કાળા હનુમાન બેટ તરફ, જે એકદમ રિમોટ પ્લેસ છે અને ત્યાં જવું ખૂબ જ મુશ્કેલ છે. આપણને રસ્તાની કાંઈ ખબર નથી, આપણે આશરે આશરે ત્યાં જવાના છીએ. મારી સાથે છે ફયાજભાઈ ગુલાણી, એ એક્સપર્ટ છે અને ગૂગલ મેપના એક કિંગ છે, અને કરમેશભાઈ રાઠોડ, એમની આ વેગનાર છે, આ એમનો રથ છે અને આજના અમારા કૃષ્ણ ભગવાન છે કરમેશભાઈ રાઠોડ, અમે બધા અર્જુન છીએ, અને આ છે આશીષ મામા.
ધર્મેશભાઈ, આપણે રસ્તો ખોટો જાય છે એમ.
આ બંને જે આગળ છે મિત્રો એ બર્ડ ફોટોગ્રાફર છે, એમને પક્ષીઓ વિશે વિશેષ જ્ઞાન છે.
આમ લાંબો થશે.
તો આપણે વચ્છરાજ બેટ જતા જતા અહીંયા આપણે સૌપ્રથમ કાળા હનુમાનના દર્શન કરવા માટે જઈશું.
વાળી વચમાં નાખી દે વચમાં. વળશે.
અહીં કોઈ ધજા કે એવું કંઈ મૂકેલું નથી અને અત્યારે આપણી પાસે પણ ધજા કે કાંઈ નથી, પણ કદાચ આવનાર સમયમાં આપણે અહીંયા લોકલ જે આપણને કાકા મળ્યા છે એમણે આપણા નંબર લીધા છે, તો એમને આપણે ફોન કરીને કહેશું કે આ ડેમની જે એન્ટ્રી છે ડેમના પહાડની, અહીં એક ધજા લગાવી અને એક નાનકડો બોર્ડ મારી દે તો આ સામેનું જે આખું રણ છે અહીંયાથી જે લોકો આવે એને દૂરથી આ દેખાય. આ પહાડ છે, પહાડની બાજુમાંથી અહીંથી આ રસ્તો જે છે એ આમ અંદર તરફ જાય છે. આ બાજુથી આપણે આવ્યા છીએ. બહાર જે બંધ બનેલો છે એની અંદર અહીંયા આ ડેમમાં પાણી છે. ડેમની ઊંડાઈ એટલી બધી નથી પણ પહોળાઈ ખૂબ જ મોટી છે અને ઘણું બધું પાણી અત્યારે અહીં રોકાયેલું છે. આ પહાડ છે એની ઓલી બાજુ રણ છે અને આ રસ્તો જે છે અહીંથી એ સીધા જાય છે કાળા હનુમાન, જ્યાં આપણે દર્શન કરવાના છે.
રણમાં કે આવા વેરાન વિસ્તારમાં તમે નીકળ્યા હો તો પાણી ખાસ ભેગું રાખવાનું. આપણે નાની બોટલ અને સાથે આ વીસ લીટરની મોટી એક બોટલ આપણે ભરી રાખી છે. તો પાણી છે એ સૌથી મોટી જીવાદોરી છે, એ ખાસ સાથે રાખવી. રણમાં અમે થોડાક આગળ ગયા હતા, પણ એવું કે હેરાન થયા કે એવું નહોતું, થોડાક જ અમે એકાદ દોઢ કિલોમીટર આગળ નીકળી ગયા હતા તો ત્યાં આપણને મંદિર દેખાણું નહીં, ત્યાંથી અમે પાછા આવી ગયા. કદાચ જો તમે કલાક, બે કલાક કે ત્રણ કલાક રણમાં ખોવાઈ જાઓ તો મોટા પ્રમાણમાં તમારી સાથે પાણી હોવું જરૂર છે. એકલા ક્યારેય ના હું પોતાની રીતે ગમે એમ કરીને રસ્તો ગોતી લેશું એવો રિસ્ક લેવો નહીં. જાન હે તો જહાન હે. જય બજરંગ બલી. જય બજરંગ બલી મિત્રો, આપણે અત્યારે ગાડી અહીંયા પાર્ક કરી છે. આગળ રસ્તો આપણને દેખાય છે, પણ કદાચ આગળ આપણને તકલીફ પડે તો આપણે ગાડી નથી લઈ જતા અને અહીં ગાડી આપણે પાર્ક કરી છે અને આગળ આપણે મંદિર તરફ જઈશું. ચાલો મળીએ આગળ. વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવ્યો છું, હર પાન કરે હું વસંતની ફરિયાદ બનીને જીવ્યો છું. રાખે રામ સલામત આ તરસ મારી, આ દર્દ મારા, મને જાહેરમાં લીલામ કરવું નથી ગમતું, મને માંગી ભીખીને જામ ભરવું નથી ગમતું. મિત્રો, વેરાન રણમાં આ બાવળોની વચ્ચે આજે આપણે આવી ગયા છીએ એક કાળા હનુમાનનું મંદિર અને એક નાનકડા બેટમાં એ આવેલું છે. એની શોધમાં અહીં પક્ષીઓનો અવાજ આવે છે. ગરમી બહુ છે, હજી શિયાળો એના અંતિમ ચરણોમાં છે. રાત્રે હજી ઠંડી ઠંડી લાગે છે, પણ બપોરે ગરમી જે છે એનો પરચો બતાવી રહી છે. તો આ બાવળોની વચ્ચે આપણને એવું જાણવા મળ્યું છે કે થોડાક આપણે આગળ જઈશું એટલે ત્યાં આપણને મંદિર જોવા મળશે. પહેલાં આગળ મેં વિડીયો શૂટ કર્યો નથી, થોડાક અમે આગળ નીકળી ગયા હતા, ત્યાંથી અમે પાછા પરત આવ્યા અને ફરી પાછા એક ડેમ નાનકડો બનેલો છે, એમાં પાણી છે, તો એ ડેમના કિનારેથી ગાડી આપણે એન્ટર કરીને અત્યારે અહીં આવી ગયા છીએ અને આગળ આપણે વધી રહ્યા છીએ. મંદિરની ધજા આપણને ક્યાંય ઉપર દેખાતી નથી, પણ રસ્તામાં બાવળોની જાળીમાં આગળ દેખાશે તો તમને હું બતાવીશ કે એવી ઝંડી બાંધેલી જોવા મળે છે.
ટીકરના અફાટ રણમાં આપણે અત્યારે આવી ગયા છીએ કાળા હનુમાનના મંદિરે. અને શરૂઆતમાં અમે આગળ નીકળી ગયેલા, પણ એક થોડીક આંટી ઘૂંટી બાદ પાછા એક પક્ષીના લીધે અમે પાછા આજે આ કાળા હનુમાનના મંદિરે પહોંચી ચૂક્યા છીએ, જે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અથવા ફેસબુક ઉપર લગભગ અત્યાર સુધી કોઈ પ્રોફેશનલ યુટ્યુબરે મૂકેલું નહીં હોય. તો આપ અમારા માધ્યમથી કાળા હનુમાનના દર્શન યુટ્યુબના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી કરી રહ્યા છો. હું છું આપનો મિત્ર Prabhu Ahir, Prabhu the explorer. અને ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે એ કાળા હનુમાનનું જે મંદિર છે, જે રણની વચ્ચે એક નાનકડા ટાપુમાં આવેલું છે, ત્યાં આપણે જવું છે. પણ યોગાનું યોગ આજે વચ્છરાજ બેટ જતા રસ્તામાં વધુ આપણી પાસે સમય હતો, તો કીધું આપણે અહીંયાથી નીકળીએ અને હનુમાનજીની કૃપા થઈ ગઈ અને હનુમાનજી દાદાના દર્શન પણ આપણને આજે થઈ ગયા. તમે દર શનિવારે આવો અહીંયા?
ના હો, આજે જાય
જ્યારે એમ થાય કે આજે જાઓ તે દી જઈ આવવાનું.
જ્યાં હોય તો ત્યાં. ત્રીસ કિલોમીટર થાય અમારે, ત્રીસ કિલોમીટર.
કેટલું થાય? ત્રીસ.
હમ હા, આ હનુમાન દાદાની જગ્યા છે. અહીંયા આગળ કોઈ પણ તમે બાધા રાખો તો તમારી મનોકામના પૂર્ણ કરે છે હનુમાનજી દાદા.
હનુમાનજી દાદા.
હા
હનુમાન દાદાનો એવો અહીં પરચો છે કે જે કંઈ પણ માનતા તમે અહીં કરીને જાઓ એ દાદા છે એ આપને પૂર્ણ કરે છે. ભલે એક શ્રીફળ હોય કે થોડીક પ્રસાદી હોય, કંઈ પણ માનતા તમે પૂરી કરો એ હનુમાનજી છે એ આપની પૂર્ણ કરે છે. તો આપ ગમે ત્યારે આવો તો અહીં ખાસ ધ્યાન રાખવું, સ્થાનિક કોઈ વ્યક્તિને સાથે લઈને આવવું, એકલા આવવું નહીં, કારણ કે રણ છે, રણમાં ખોવાઈ જવાનો ભય રહે છે. મોટા પ્રમાણમાં સાથે પાણીની વ્યવસ્થા રાખવી અને એકલા ક્યારેય આવવું નહીં. જય બજરંગ બલી.
હા, તમારો એટલે હું એડ કરી દઈશ.
તમે લખો ને, પ્રભુભાઈ આહિર, નવ્વાણું સાત સત્યાસી
બોલો, નંબર બોલો. નવ્વાણું સાત સત્યાસી છત્રીસ એક.
છત્રીસ એક પાંત્રીસ.
પ્રભુભાઈ આજ ને
પ્રભુભાઈ આહિર યુટ્યુબ વાળા,
યુટ્યુબ વાળા,
યુટ્યુબ વાળા
માધાપર કચ્છ.
લે લે લેજે, તો હું પછી એડ
માધાપર કચ્છ.
ભલે તો જય સિયારામ.
કરી. જય શ્રી રામ. હવે હું તમારો નંબર એડ કરી લઈશ અને ચૈત્ર મહિનામાં સારો એવું હશે ને, ચૌદસને એવું વધારે ભેગા થાય એટલે તમે ફેરદારને દાદાની દયા થાય તો દર્શન કરવા આવજો.
હા હમ ભલે, જરૂર જરૂર.
રેડી?
શેનો પાર્યો છે આ?
આ જોગી બાવાનો પાર્યો છે.
ઓકે,
આ હનુમાનજીના પૂજારી હતા અગાઉ,
અચ્છા, એનો અહીંયા પાર્યો કર્યો, એમને અહીંયા સમાધિ આપી હશે ને?
સમાધિ આપી હશે. આ હનુમાનજીને લાવેલા જ છે ને પૂજાજી કરતા એમ
ઓકે, એ અહીંયા એમણે સ્થાપના કરી હતી.
એમને સ્થાપના કરી.
અહીંયા જોગી બાવાનો પાળીઓ પણ કરવામાં આવેલ છે. કાકાએ જે પ્રમાણે વાત કરી કે આ અફાટ રણમાં એક નાનકડા ટાપુમાં, જેને વેરાન વગડો કહી શકાય એવા સાવ નિર્જન ટાપુમાં હનુમાન દાદાના બેસણા અહીં કર્યા છે. અને ચારે બાજુ અહીંયા આપણે જોઈએ તો આવી રીતના બાવળો છે. પક્ષીઓ અહીંયા એમ કહેવાય છે કે ઘણા બધા પક્ષીઓ અહીં આપણને જોવા મળે છે. અહીં નાના નાના ચૂલા પણ બનેલા છે, આ પ્રકારના ચૂલા.
પ્રસાદી કરવા માટે
શનિવારે અથવા દાદાના દર્શને જે કોઈ પણ ભાવિ ભક્તો આવતા હોય અહીં આવા પ્રકારના ચૂલા બનાવીને પ્રસાદ અહીં જ બનાવી અને હનુમાન દાદાને પ્રસાદ કરે. અને એ પ્રસાદ ખાવા માટે અહીંયા જે લોકો આવ્યા હોય એમને પ્રસાદ આપે અને બાકી પ્રસાદ જે છે અહીં પથ્થરો અથવા જમીન ઉપર મૂકતા હશે, જેથી અહીં મોટી સંખ્યામાં કાગડાઓ પણ અમે આવ્યા એટલે અમારી પાછળ જ કાગડાઓ આવી ગયા હતા. સામે અત્યારે નીચે ઘણા બધા કાગડા બેઠા છે. ઘણા બધા પક્ષીઓ એ પ્રસાદ ખાવા માટે આવતા હોય છે.
અને તાજું
જય બજરંગ બલી.
કમ્પ્લીટ છે ગાય ઘા.
તમારું ગામ કયું કીધું?
અમરાપુર.
અમરાપુર પાંત્રીસ
કેટલું થાય અહીંયાથી?
એ દૂરથી આવે એટલે આવી.
કિલો થાય છે, ત્રીસ કિલોમીટર.
હા,
ત્રીસ કિલોમીટર.
અને મને શૂટિંગ એક ખાલી કરી હતી પછી.
ધૂપ કરવું હોય કે ચાલશે?
ચાલો
તમારું શું નામ કાકા?
કરશનભાઈ મારું નામ.
કરશનભાઈ. અહીંયા શું ખેતીવાડી?
લેવો પાણી.
ખેતીવાડી. દાદા હમણાં સભા લોંગ હોંગ કાઢીને ભાઈને પ્રસાદ.
એવો.
જૂનું એ મંદિર કયો?
જૂનું હો.
કેટલું જૂનું હશે? હા ને, હા તો વર્ષો પહેલાનું.
તો આ છે હનુમાન દાદા, કાળા હનુમાન, અને એક નિર્જન ટાપુ ઉપર જેમના બેસણા છે. આપણે રસ્તામાં થોડીક તકલીફો બાદ એ દર્શન આપણે કરી ચૂક્યા છીએ. આ બાજુથી આપણે આવ્યા છીએ, આમ તો આમથી આવ્યા છીએ. હવે આપણે વચ્છરાજ બેટ તરફ આગળ નીકળી જવાનું છે.
વિડીયોને અહીં પૂર્ણ કરશો. આવી જ રીતે આપ સૌનો પ્રેમ આપતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય હિન્દ, જય સિયારામ, જય બજરંગ બલી.